સુરતમાં લોભામણી સ્કીમ દ્વારા લોકોના રૂપિયા અઠાણું લાખની ઠગાઈ કરવાના આરોપમાં શાહ દંપતીની સુરત ઇકો દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ દંપતી લોકોને ઊંચા નફાની લાલચે રોકાણ કરવા પ્રેરિત કરતા અને પછી તેમની સાથે ઠગાઈ કરતા હતા રૂપિયા શાહ દંપતીની ઇકો સેલે ધરપકડ કરી છે આ ઠગના શિકાર બનેલા ઘણા લોકોએ પોલીસ પાસે ફરિયાદ દાખલ કરી હતી જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી તપાસ દરમિયાન શાહ દંપતી પર ઠગાઈ અને લોભામણી સ્કીમ ચલાવવાના આરોપ મૂકવામાં આવ્યા હતા પોલીસે દંપતી પાસેથી ઠગાઈની રકમની પુનઃપ્રાપ્તિ માટેની કાર્યવાહી પણ શરૂ કરી છે આ મામલે હજુ વધુ તપાસ ચાલી રહી છે અને શક્ય છે કે આ ઠગીના ઘણા બીજા ભોગ બનેલાઓ સામે આવી શકે છે સુરત શહેર આર્થિક રીતે ખૂબ જ આગળ વધતું સિટી છે સુરત શહેરની અંદર હીરા ઉદ્યોગ છે કાપડ ઉદ્યોગ છે અને અલગ અલગ જમીનોની અંદર પણ લેતી દેતી વેચાણ થતા હોય છે જેની અંદર કોઈપણ પ્રકારનું ફ્રોડ ન થાય એના માટે સુરત શહેરની અંદર ઇકોનોમિક ઓફેન્સ વિંગ ખોલવામાં આવેલ હતું જેમાં આવા પ્રકારના ફ્રોડ કરનાર ઈસમો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય જેના માટે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અમારા જોઈન્ટ કમિશનર શ્રી ડીસીપી શ્રી તમામ દ્વારા સૂચના આપવામાં આવેલી છે કે આ આવા પ્રકારના કોઈપણ પ્રકારના ફ્રોડ થાય તો તેમની વિરુદ્ધમાં તાત્કાલિક પગલાં લેવામાં આવે અને તેમને જેલ હવાલે કરવામાં આવે જેને આધારે અત્રે એક અરજી મળેલી જેમાં શાહ ઇન્વેસ્ટમેન્ટ કરી એક કંપની બનાવી પતિ પત્ની બંને દ્વારા એક ફ્રોડ આચરવામાં આવ્યું હતું જેની અંદર કુલ આઠ વ્યક્તિઓના નાણાં ફસાઈ ગયા છે જેની અંદર કુલ અઠ્ઠાણું લાખ આસપાસની રકમનું ફ્રોડ થયેલ છે અગાઉ પણ આ દંપતી વિરુદ્ધ ગુનાઓ દાખલ થયેલા છે જે લાજપોર જેલની અંદર હોય જેમના કોર્ટના હુકમના આધારે કબજો મેળવી એરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી શરૂ છે